સભાને વિશે અંતર્યામી સ્વરૂપે બિરાજમાન સર્વોપરી ભગવાન શ્રી સ્વામિનારાયણ, તેમના સ્વરૂપે બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, સંપ્રદાયનું ધબકતું હૃદય, સર્વેના હૈયાના હાર અને જેના ફેરી ઘા વખાણે અને મને બહુ પ્રિય એવા યોગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, સમગ્ર ધર્મકુળ મહારાજને લાડીલા સંતો, પાર્ષદો, હરિભક્તો, જય સ્વામિનારાયણ. જેતલપુરની દેવ સરોવરની પાળે મહારાજ બેઠા હતા અને ગંગામાં ત્યાંથી નીકળ્યા. ધીરે ધીરે ગંગામાનું મન મહારાજ બાજુ ખેંચાણું અને ધીરે ધીરે ગંગામાં મહારાજ પાસે જઈને પૂછ્યું, વર્ણી ક્યાંથી આવો છો? મહારાજ કે અમે વર્ણી, અમે આજે અહીંયા તો કાલ બીજે, આટલી મોટી દુનિયામાં ગમે ત્યાં જઈએ. ગંગામાં એમ થયું આ હાજુ ગંડું લાગે છે. પછી એમ એમ કરીને ગંગામાં કીધું, ચાલો અમારે ઘેર. મહારાજ કે એમ નહીં, અમને તો કોઈ તેડી લઈ જાય તો જાય. પછી એમ કરીને ગંગામાં મહારાજને કીધું, હાલો દીકરા. પછી ગંગામાએ બહુ સરસ રસોઈ બનાવી અને એણે કીધું કે બેસી જાઓ જમવા. મહારાજ કે અમે બ્રાહ્મણ કહેવાય, અમે જમ્યા પહેલા નાહી. તો ગંગામાએ કીધું કે આ રહ્યો બાથરૂમ, નાહી લ્યો. તો મહારાજ કહે કે અમે એમ નહીં, અમને તો કોઈ નવડાવે તો નાહી. ગંગામાને એમ કે આ તો ભારે કરી. એમ કરીને ગંગામા મહારાજને નવડાવ્યા. પછી ખાવાની થાળી આપી અને કીધું કે જમી લો. મહારાજ કે એમ નહીં, અમને તો કોઈ જમડાવે તો જમીએ, અને બેટા દીકરા જમવા હાલો એમ કહે તો જમીએ. ગંગામાં કે એવું અત્યારે કોઈ નહીં કરે, શાંતિથી જમવું હોય તો જમો, નકર પૂછ્યા રહેશો. એમ કરીને ગંગામાં મહારાજને જમડાવ્યા જમાવ્યા. પછી શું સુડાવ્યા, કીધું કે સુઈ જાઓ. મહારાજ કે એમ નહીં, અમને તો કોઈ સુડાવે તો સુઈ. ગંગામાં એમ છો આ હાજુ ગંદુ લાગે. પછી એમ કરીને ગંગામાં મહારાજને સુવડાવ્યા. પછી રોજનો નિયમ બની ગયો, મહારાજને નવડાવવાના, કપ લૂછી દેવાના, કપડાં પહેરાવવાના, ખવડાવવાના, સુવડાવવાનો નિયમ બની ગયો. પછી રામાનંદ સ્વામી અમદાવાદ હતા, તો બધા જેતલપુરથી અમદાવાદ પાસ થાય એટલે જેતલપુરના હરિભક્તો દર્શન કરવા જતા હતા. તો બધાએ પૂછ્યું કે ગંગામાં આવશો? ગંગામાં કે આવું તો છે, પણ ઘરે એક સાચું ગાંડો એવું છે ને શું કરું, કાંઈ હાથે કરે નહીં, ખાય નહીં, નાય નહીં, સુવે નહીં, હું આવે ત્યાં સુધી એને પૂછ્યા શું થશે? તો બધાએ કીધું કે એને એક રૂમમાં પૂરીને તાળું મારી દો.
તો ગંગામાં પછી મહારાજને રૂમમાં પૂરીને તાળું મારી દીધું ને બધા ભક્તો પાછળ રહી ગયા અને ગંગામાં જલ્દી આવી ગયા. અને રામાનંદ સ્વામીએ કીધું એટલે જલ્દી કેમ આવ્યા? ગંગામાં કહે કે ઘરે એક સાધુ ઘરનું એવું છે, કાંઈ હાથે કરે નહીં, એટલે જલ્દી દર્શન કરીને જવું છે. રામાનંદ સ્વામીએ પૂછ્યું કે ઈ ક્યાં છે? તો તો ગંગામાં કીધું એક રૂમમાં પૂરીને તાળું માર્યું છે. તો રામાનંદ સ્વામી ઓળખી ગયા. પછી એણે કીધું કે એને હાચવીને રાખજો, એ બહુ મોટા છે. પછી ગંગામાં ઘરે આવ્યા તો જોયું મહારાજ નહોતા, કાંઈ બારી ખુલ્લી નહીં, દરવાજો ખુલ્લો નહીં. અને એમ છો ગયા ક્યાં? પછી મહારાજે ગઢડામાં મોટો ઉત્સવ કર્યો હતો. ત્યાં ગંગામાં આવ્યા, મહારાજને જોઈને છુપાઈ જતા હતા. મહારાજે પછી કીધું, ગંગામાં કઈ યાદ આવે છે? ગંગામાં કે મહારાજ તમે હતા. મહારાજ કે આ તમે અમને નવડાવતા, ખવડાવતા, સુવડાવતા એ અમે હતા. ગંગામાં પછી ગંગામાં પછી જ્યાં સુધી રહ્યા પછી ત્યાં સુધી મહારાજ મહારાજની ભક્તિ કરી અને રોજ કહેતા બેટા દીકરા જમવા હાલો. પછી એક દિવસ એને ખબર પડી કે આ બહુ મોટા સર્વોપરી ભગવાન છે. પછી જમવાનો ટાઈમ થયો, એણે કીધું મહારાજ જમવા હાલો. તો મહારાજ કીધું રોજ તો એમ કહેતા હતા બેટા દીકરા જમવા હાલો, આજ શું થયું? ગંગામાં કહે કે મહારાજ તમે એટલા મોટા છો ને આવું થોડી ને કહેવાય. તો મહારાજ કે તમને તમે અમને એવું કહો છો તો જ અમે જમશું, નકર અમે નહીં જમી. તો ગંગામાં કીધું કે બેટા દીકરા જમવા હાલો. પછી મહારાજ જમવા આવ્યા. પ્રેમ ભક્તિ મહારાજને બહુ ગમતી, પણ વચનામૃતમાં કીધું એમ સમસણ સાથે પ્રેમ હોય તો જ મહારાજ આપણી ઉપર રાજી થાય.
સહજાનંદ સ્વામી મહારાજ. ખૂબ સરસ માનવ જિજ્ઞેશભાઈ ઠુમરે ગંગામાની વાત કરી. અહીંયા પૂજ્ય ધર્મસ્વરૂપ સ્વામી પાસે આવશે અને સંતો એને આશીર્વાદ આપશે. અત્રે આપણે આંગણે જ્યારે સંતો પધાર્યા છે ત્યારે મહંત સ્વામી અને એમના વતી પૂજ્ય બાલસ્વરૂપ સ્વામી નારાયણઘાટ મંદિરના મહંતશ્રીને વિનંતી કરીશ કે અત્રે આવશે અને આપણા નાની વડાળ સત્સંગ સમાજને રૂડા આશીર્વાદ પઠાવશે. તો બધા પૂજ્ય બાલસ્વરૂપ સ્વામી.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ.
કથાના વક્તા શાસ્ત્રી સ્વામી ગરુ ઘનશ્યામ વલ્લભદાસજી, અમારી સાથે પધારેલા અમદાવાદ બાપુનગરના મહંત સ્વામી ધર્મસ્વરૂપદાસજી, કોઠારી સ્વામી શ્રીજી સ્વામી, નવાના હરિભક્તો. સરસ મજાની આ દીકરાએ સત્સંગની વાત કરી. મૂળ વાત હતી કે ગંગામાં જે પૂર્વાશ્રમ અહીંયા આપણે જેતલપુરની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક વાત છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ ભગવાનના જો માતા તો એક જ હતા, ભક્તિ માતા, પણ એમ કે ગંગામાના પર પોતાના માતાનું બિરુદ આપ્યું હતું, એ આપણા માટે ધન્ય છે. અને ખાસ બીજું કે આ છોકરાનો એના ઘડતર પાછળ એમના મધર ફાધરનો જ શું સારો વિચાર હશે ના પરિવારે શું લાભ લીધો એ બદલ આપનો જય સ્વામિનારાયણ.
અત્રે ખાસ સંતો જ્યારે પધાર્યા છે ત્યારે મનસુખભાઈ, ઝવેરભાઈ અને બળુભાઈ ત્રણેય ભાઈઓ અત્રે આવશે અને ધર્મસ્વરૂપ સ્વામી એમને અહીંયા સન્માનિત કરશે. તો આપણા પાટોત્સવના મુખ્ય યજમાન શ્રી મનસુખભાઈ, ઝવેરભાઈ અને બળદેવભાઈ ત્રણેય બંધુઓ અત્રે આવે અને આ સંતો એમને નરનારાયણ દેવનો પ્રસાદીનો હાર લાવ્યા છે તો એમને અર્પણ કરશે. તો ત્રણેય બંધુઓ અત્રે ઉપસ્થિત થશે. સાથે અન્ય ઘણા બધા મહેમાનો પધાર્યા છે, એમનું પણ આપણે અહીંયા સ્વાગત કરશું. બીજો.